નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું જળ એ જ જીવન ગુજરાતી નિબંધ. તો ચાલો જાણીએ. જળ એ કુદરત તરફથી મળેલ અનમોલ ભેટ છે. જળ એ જ જીવન છે એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. પાણી જ આ ધરતી પરના મનુષ્ય સહિત તમામ જીવસૃષ્ટિ માટે અમૃત સમાન છે. પાણી વગર પૃથ્વીના કોઈપણ સજીવનું જીવન સંભવ નથી. આપણે કદાચ ખોરાક વગર થોડાક દિવસ જીવી શકીએ, પણ પાણી વગર નહીં. પાણી જ આપણી પૃથ્વીનું અમૂલ્ય ધરોહર છે. જો એનો કાળજીપૂર્વક ઉપયોગ ન થાય અને તે દૂષિત થતું રહેશે, તેનો બેફામ બગાડ થતો રહેશે, તો જળસંકટને કારણે સમગ્ર પૃથ્વી નાશ થઈ શકે છે. તેથી જ સાચું જ કહેવાય છે કે જલ હે તો કલ હે. પૃથ્વી પર 71% ભાગમાં પાણી આવેલ છે. તેથી પૃથ્વીને બ્લુ પ્લાનેટ પણ કહેવામાં આવે છે. પૃથ્વી પર પાણીનો અકૂટ જથ્થો છે, પણ પૃથ્વી પર રહેલ કુલ પાણીના જથ્થામાંથી 97% પાણી ખારું છે, જે પીવા લાયક નથી. માત્ર 3% પાણી જ પીવા લાયક છે, જેમાંથી 2% પાણી તો જમીન અને વાતાવરણમાં રહેલ ભેજના સ્વરૂપે તથા બરફ સ્વરૂપે રહેલ છે. એટલે ખરેખર જોઈએ તો 1% પાણી જ માણસના ઉપયોગમાં આવે તેવું છે. પૃથ્વી પર જ્યારથી જીવનની શરૂઆત થઈ ત્યારથી જ પાણી ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. તેથી આ દુનિયાની મોટાભાગની સંસ્કૃતિ નદી કિનારે વિકસી હતી. તેથી જ સંયુક્ત રાષ્ટ્રસંઘે દર વર્ષે 22 માર્ચના દિવસે વિશ્વ જળ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આજકાલ વિશ્વના દેશો ચંદ્ર અને મંગળ ગ્રહ પર પાણીની શક્યતા તપાસ કરવામાં વ્યસ્ત છે. વૈજ્ઞાનિકો ત્યાં જીવનની શોધ કરી રહ્યા છે. પણ મુખ્ય બાબત એ છે કે પાણી વગર જીવન શક્ય નથી. તેથી આપણે કહી શકીએ કે જળ એ જ જીવન છે. સમુદ્રના પાણીનું બાષ્પીભવન થઈ વાદળ બને છે અને એ વાદળ ઠંડા ક્ષેત્રોમાં પસાર થાય ત્યારે તે વરસાદ સ્વરૂપે વરસે છે. આ વરસાદ જ પૃથ્વી પરના જળાશયો અને નદીઓને ફરીથી ભરી દે છે. વરસાદ જ પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે.
પાણી વગર સિંચાઈ પણ શક્ય નથી. સિંચાઈ વગર ખેતીની ઉત્પાદકતા ઘટી જાય અને જગત પર ભૂખમરાની પરિસ્થિતિ સર્જાય છે. આમ પાણી આપણને ખૂબ જ ઉપયોગી છે. તેના વગર જીવનની કલ્પના કરવી જ નકામી છે. જલ હી જીવન હૈ, જલ કે બિના જીવન કી કલ્પના ભી મુશ્કેલ હૈ. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.